ની જેમ રથયાત્રા અને મોહરમના તહેવાર નિમિત્તે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા જે શાંતિ સમિતિ મિટિંગનું આયોજન કરવામાં આવેલું છે, એ મીટિંગ હું અમારા એસપી સાહેબને વિનંતી કરું કે એમનું બુકેથી આભાર. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ આજથી એક મહિના પહેલાં આઈજીપી સાહેબના ઇન્સ્પેક્શન વખતે ડભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ટુ વ્હીલર અને ચોવીસ મોબાઈલ, જેમાં આઈફોન પણ હતા, જેની કિંમત લાખ રૂપિયાથી વધારે હોય, એવા ચોવીસ ફોન અને આઠમી તારીખે ડભોઈ દર્ભાવતી નગરીમાં રથયાત્રા આજે નીકળે છે, એના સંદર્ભે આજે અને સત્તર
કે અભિનંદન, ક્યારે ચોરાય છે? ત્યારે કે ના, આ તો આમાં પકડાય છે.
રહ્યા છીએ. ડભોઈમાં પણ એક બે માસ પહેલા અમે એવું કર્યા હતા, ત્યારે પણ ઘણા લોકો મોબાઈલ અમે લોકો પાછા આપ્યા. અને આ જો પ્રોગ્રામ છે, ફક્ત મોબાઈલ પૂરતું નહીં છે, ચોરાયેલા બાઇક્સ પણ અમે લોકો કેટલા પાછા આપીએ છીએ.
ગ્રામ્ય વિસ્તારમાં દર્ભાવતીની રથયાત્રા એ જિલ્લા તેરા તુજકો કાર્ય તેરા તુજકો અર્પણ કાર્યક્રમ બાદ આપણે શાંતિ સમિતિની મિટિંગની શરૂઆત કરીએ. દર વર્ષની જેમ આ વર્ષે.
આજે વ્યસનોની વાત નથી કરી, બાકી વ્યસનો માટે પણ સારી રીતે સમજાઈ શકે છે. જ આપી દેવો જોઈએ, કારણ કે સૌથી વધુ છેતરાવાનો ભોગ એ લોકોને જ બને છે. સાથે.
ધ્યાન રહે કે પબ્લિકને ન્યાયનું, એને એક સ્પીડી ટ્રાયલ મળે, સ્પીડી જસ્ટિસ મળે, એના માટે સરકાર ખૂબ જ સરસ જોગવાઈઓ કરી છે. સાથે સાથે મહિલા રિલેટેડ કાયદાઓમાં પણ ઘણા બધા સુધાર લાવ્યા છે. મળી આવે મળી આવે એનું લિસ્ટ બનાવીને મૂળ માલિકને ટેલિફોને જાણ કરાવવાનું અને સામે જ એને બતાવવાનું કે તમારી વસ્તુ મળી ગઈ છે, તમે આવીને.
Okay sir.
આજરોજ ડભોઈ ખાતે ધારાસભ્યશ્રીની હાજરીમાં અને ડભોઈ શહેર અને ગામના લોકોની હાજરીમાં શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવેલ હતા, જેમાં રથયાત્રાનો પ્રોગ્રામ અને મોહરમના અનુસંધાને શું શું સાવચેતી જાળવવાનું છે આ બાબતના પબ્લિકને માહિતગાર કરવામાં આવેલ હતા. અને ભેગા ભેગા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનો પણ અહીંયા યોજનામાં સમાવેશ હતો, જેમાં પાંચ લોકો જેનો મોબાઈલ ખોવાઈ ગયા હતા, આ મોબાઈલ તપાસ તપાસ દરમિયાન મેળવીને આ લોકોને પાછા આપવામાં આવ્યા હતા. ભેગા ભેગા આજ ત્રણ વાત તમારી અને ત્રણ વાત અમારી, એમનો પણ અહીંયા અમે લોકો ચર્ચા કરી હતી. પોલીસ તરફથી પબ્લિકને સૂચન આપવાની હતી ડીજે બાબતમાં કે બીજી બાબતોમાં, એ આપવામાં આવ્યું અને પબ્લિકને પણ જે પણ સજેશન હતું એ પણ નોટ ડાઉન કરવામાં આવ્યું અને પછી બધા લોકોને આભાર વિધિ માનીને પ્રોગ્રામ પૂર્ણ કરવામાં આવ્યો.
પ્રોગ્રામ કઈ રાખવામાં આવ્યો છે?
એ પ્રોગ્રામ આપના પ્રાંત ઓફિસની કોન્ફરન્સ રૂમમાં રાખવામાં આવેલ હતા.
આગામી સાત જુલાઈ અષાઢી બીજને દિવસે રથયાત્રા અને સત્તરમી જુલાઈએ મોહરમ, આ બંને તહેવારોને અનુલક્ષીને આજે શાંતિ સમિતિની મિટિંગ દર્ભાવતી નગર ખાતે વડોદરા જિલ્લાના પોલીસ વડા રોહન આનંદ, ડીવાયએસપી આકાશભાઈ પટેલ, ડભોઈના પીઆઈ વાઘેલા સાહેબ, નગરપાલિકાના પ્રમુખ ધીરેનભાઈ, જિલ્લાના મહામંત્રી ડૉક્ટર બ્રહ્મભટ્ટ સાહેબ, કોંગ્રેસ અને ભાજપ બંનેના આગેવાનો, ચૂંટાયેલા સભ્યો, હિન્દુ અને મુસ્લિમ કોમના બંનેના આગેવાનો, સામાજિક કાર્યકરો સાથે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી તહેવારો શાંતિપૂર્ણ રીતે ઉજવાય, ભાઈચારાથી ઉજવાય, સૌહાર્દપૂર્ણ રીતે ઉજવાય. છેલ્લા સાત વર્ષથી નગરમાં કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી. એ જ રીતે આ વખતે પણ કોઈ પણ બનાવ બન્યા વગર શાંતિથી બંને કોમના તહેવારો, બંને કોમના લોકો શાંતિથી અને ઉલ્લાસપૂર્વક ઉજવશે. અને જે દર્ભાવતીની હવે ઓળખ બની છે અને સંસ્કારી નગરી તરીકેની ઓળખ છે, એ ઓળખને ફરી પ્રસ્થાપિત કરશે એવી તમામ આગેવાનોએ ખાતરી આપી છે. અને સાથે જ આ કાર્યક્રમ મિટિંગમાં તેરા તુજકો અર્પણ, જે લોકોના મોબાઈલો ખોવા ગયા હતા એવા પાંચ મોબાઈલો જે તે માલિકને પરત કરવામાં આવ્યા છે. જે સોશિયલ મીડિયા દ્વારા જે ક્રાઇમ કરવામાં આવે છે, સાયબર ક્રાઇમ, એ અંગે પણ સમજ આપવામાં આવી છે. અને સાયબર ક્રાઇમ થાય, કોઈના એકાઉન્ટમાંથી પૈસા જાય, કોઈને કોઈ રીતની ફેક આઈડી બનાવે તો ઓગણીસ ત્રીસ નંબરના નંબર પર તાત્કાલિક જાણ કરવા પણ એસપી સાહેબે જણાવ્યું છે. એટલે એની સાથે સાથે જ પહેલી જુલાઈથી નવા કાયદાઓનો જે અમલ થયો છે, એ અમલ કાયદા વિશે પણ સમજ આપી છે. ત્યારે પોલીસ વડા અહીંયા હાજર રહીને જે સમજ આપી, જે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ આપ્યો, એ બદલ એમનો પણ આભાર માનું છું. અને નગરના તમામ આગેવાનો એક અવાજે શાંતિને સૌહાર્દથી બંને કોમના તહેવારો ઉજવાશે એવી જે ખાતરી આપી છે, એટલે તમામનો આભાર માનું છું.